મિત્રો, શું તમે જાણો છો કે દરેક વ્યક્તિ શ્રીમદ ભગવદ્ ગીતા સાંભળી શકતો નથી અને જે તેને સાંભળી લે છે તે સામાન્ય માણસ નથી રહેતો? જો તમે આ સમયે આ સાંભળી રહ્યા છો તો સમજી લો કે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં તમને અહીં સુધી પહોંચાડ્યા છે, કારણ કે તેમની પ્રેરણા વિના કોઈ પણ વ્યક્તિ ગીતાના આ દિવ્ય જ્ઞાન સુધી પહોંચી શકતું નથી. હું પૂરા વિશ્વાસ સાથે કહું છું કે જો તમે આ વાતને શાંત મનથી અંત સુધી જોઈ અને સાંભળી તો તમારી વિચારસરણી બદલાઈ જશે, તમારા ડર તૂટી જશે અને જીવનને જોવાનો તમારો નજરિયો સંપૂર્ણપણે બદલાઈ જશે. આ કોઈ સામાન્ય કથા નથી, આ એ જ્ઞાન છે જે સૌથી મોટા સંકટમાં ફસાયેલા માણસને પણ સાચો રસ્તો બતાવે છે. મારો પોતાનો અનુભવ કહે છે કે જો તમે આ ગીતાસારને રોજ સવારે અને રાત્રે સૂતા પહેલાં સાંભળો છો તો નકારાત્મકતા આપોઆપ દૂર થવા લાગે છે અને મનમાં શાંતિ ભરાવા લાગે છે. યાદ રાખો, જે રીતે ખુશીઓ વહેંચવાથી વધે છે તે જ રીતે ગીતાનું જ્ઞાન જેટલા વધુ લોકો સુધી પહોંચાડવામાં આવે છે તેટલી જ વધુ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા અને આ દિવ્ય જ્ઞાનની જ્યોત તમારા જીવનમાં પ્રકાશ ફેલાવે છે. આજે અમે તમારા માટે ભગવદ્ ગીતાની એક એવી અદ્ભુત વાર્તા લઈને આવ્યા છીએ જેને સાંભળવા માત્રથી તમને એ જ્ઞાન પ્રાપ્ત થશે જે કદાચ તમને બીજે ક્યાંય નહીં મળ્યું હોય. આ કથાના માધ્યમથી તમે જાણશો કે ભગવાનના નામથી મૃત્યુ પણ ડરી જાય છે અને જેનું મૃત્યુ જ્યાં લખેલું હોય છે તેને ત્યાં જ મળે છે. કોઈ પણ શક્તિ તેને રોકી શકતી નથી. તેથી મિત્રો, પોતાના મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જય શ્રી રાધેકૃષ્ણ બોલો અને આ દિવ્ય કથાને પૂરા મનથી સાંભળવાનું શરૂ કરો. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમામ ભક્તોને એક નાનકડી વિનંતી છે કે ભગવાન શ્રીકૃષ્ણનું નામ લઈ વિડીયોને અત્યારે જ એક લાઇક કરી દો અને અમારી ચેનલ વાસ્તુ જ્ઞાન મંદિરને સબસ્ક્રાઇબ કરી દો. આ વાર્તા મહાભારત અને ભગવદ્ ગીતાની છે. એકવાર એક કાગડાની ગરુડ સાથે મિત્રતા થઈ ગઈ. બંને ઘણો સમય એકબીજાની સાથે વિતાવતા હતા. તેમનામાં મિત્રતા એટલી ગાઢ થઈ ગઈ હતી કે તેઓ અંદરો અંદર ક્યારેય કોઈ વાત છુપાવતા ન હતા. એક દિવસ બંને એક નદીના કિનારે ઝાડ પર બેસીને વાતો કરી રહ્યા હતા કે ત્યારે જ એક યમદૂત ત્યાંથી પસાર થયો. તે કાગડાને જોઈને મલકાયો. ગરુડ અને કાગડાએ તે યમદૂતને અવગણ્યો અને પોતાની વાતોમાં લાગી ગયા. પરંતુ બીજા દિવસે ફરી એવું જ થયું. બંને વાતો કરી રહ્યા હતા ત્યારે જ પેલો યમદૂત ફરી ત્યાંથી પસાર થયો. તે ફરી કાગડાને જોઈને મલકાયો. આ વખતે કાગડાને કંઈક શંકા ગઈ. તેણે ગરુડને કહ્યું કે યમદૂત મને કાલે પણ મલકાયો હતો અને આજે પણ એમ જ મલકાય છે. કંઈક ગરબડ છે હો. હોઈ શકે છે કે મારું મૃત્યુ આવવાનું છે. ગરુડે તેને સમજાવ્યું કે એવું કંઈ નથી, આ એક સંયોગ પણ હોઈ શકે છે, તું ચિંતા ન કર. બે ત્રણ દિવસ બીજા એમ જ નીકળી ગયા. રોજ યમદૂત કાગડાને જોઈને મલકાતો. હવે તો કાગડાને ખાતરી થઈ ગઈ કે નક્કી મારું મોત નજીક છે. તેણે ગરુડને કહ્યું, મિત્ર, હું મરવા નથી માંગતો, પરંતુ આ યમદૂત ચોક્કસ એક બે દિવસમાં મારા પ્રાણ કાઢીને લઈ જશે. આ રોજ જ મને જોઈને મલકાય છે. ગરુડને પણ લાગ્યું કે હોઈ શકે છે કાગડાની શંકા સાચી હોય. તેણે કાગડાને ધીરજ આપી. ગરુડે કાગડાને કહ્યું કે તું ચિંતા ન કર મિત્ર, હું તને અહીંથી એટલો દૂર લઈ જઈશ કે આ યમદૂત તને દેખાય જ નહીં.
ગરુડે કાગડાને પોતાની પીઠ પર બેસાડ્યો અને પેલા જંગલથી હજારો કિલોમીટર દૂર કૈલાસ પર્વત પર લઈ ગયો. બંનેને હવે એ ડર ન રહ્યો કે અહીં કોઈ તેમને પરેશાન કરી શકે છે. પરંતુ તેઓ જેવા જ કૈલાસ પર્વત પર પહોંચીને એક ગુફા સુધી પહોંચ્યા, ત્યાં યમદૂત પહેલેથી જ હાજર હતો. તેણે કાગડાને જોતા જ તેના પર પાશ ફેંકીને તેના પ્રાણ કાઢી લીધા. ગરુડ જોતો રહી ગયો. તેણે યમદૂતને પૂછ્યું કે તમે આને કેમ માર્યો? યમદૂતે કહ્યું કે આનું મૃત્યુ આ જ સમયે લખેલું હતું, એટલે તેના પ્રાણ કાઢી લીધા. ગરુડે ફરી પૂછ્યું, તો પછી તમે આને જોઈને પેલા જંગલમાં મલકાતા કેમ હતા? આને મારવો જ હતો તો ત્યાં જ મારી નાખતા. યમદૂતે જવાબ આપ્યો કે આનું મૃત્યુ કૈલાસ પર્વત પર જ લખેલું હતું, પરંતુ ચાર પાંચ દિવસ પહેલાં આને પેલા જંગલમાં જોઈને મને આશ્ચર્ય થઈ રહ્યું હતું કે આટલા ઓછા સમયમાં આ ત્યાં પહોંચશે કેવી રીતે? કારણ કે આની પાંખો પણ નાની છે અને આ લાંબી ઉડાન પણ નથી ભરી શકતો, તો હજારો યોજન દૂર કૈલાસ સુધી આ પહોંચશે કેવી રીતે? એ જ વિચારીને હું રોજ મલકાઈને પસાર થઈ જતો હતો. પરંતુ ભાગ્ય જુઓ, તમે તેના પરમ મિત્ર જ આને આટલા ઓછા સમયમાં તહીં લઈ આવ્યા. તો મિત્રો, જીવન અને મૃત્યુ ભાગ્યની જ તો વાત છે. આનાથી ક્યાંય પણ છુપાઈ કે બચી શકાતું નથી. જ્યાં સુધી જિંદગી છે ત્યાં સુધી કોઈ તમને મારી નથી શકતું, પરંતુ જો મૃત્યુ નજીક હોય તો કોઈ કોશિશ તમને બચાવી નથી શકતી. તો મિત્રો, મોતથી ડરવું કે ગભરાવું ન જોઈએ. બસ સવાર સાંજ ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. ભગવાન જ દરેક જગ્યાએ આપણી મદદ કરે છે, કારણ કે ભગવાનનું સ્મરણ કરવાથી મૃત્યુ પણ ટળી જાય છે.
આનાથી જોડાયેલી બીજી ઘણી બધી વાતો છે જે આજે આપણે વિસ્તારથી સમજવાના છીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનની શાંતિથી વધીને આ સંસારમાં કોઈ પણ સંપત્તિ નથી. જે વ્યક્તિએ પોતાના મનને શાંત રાખતા શીખી લીધું છે તેનાથી વધારે ધનવાન આ સંસારમાં કોઈ નથી. ઘણીવાર ભગવાન આપણા સંબંધો પોતે તોડી નાખે છે, જેથી કોઈ આપણી જિંદગી ખરાબ ન કરી શકે. દુનિયામાં સૌથી સુખી લોકો એ જ છે જે જાણી ચૂક્યા છે કે બીજા પાસેથી કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખવી વ્યર્થ છે. જિંદગીમાં થોડું દુઃખી થવું પણ જરૂરી છે. જો હંમેશા સુખ મળતું રહેશે તો તમે ક્યારેય જિંદગીમાં આગળ નહીં વધી શકો. આ માણસોની ખોટી વિચારસરણી છે કે એક એકલો માણસ શું કરી શકે છે, પણ જરા જુઓ પેલા સૂર્યને, જે એકલો જ આખી દુનિયાને પ્રકાશિત કરે છે. ભાગ્યશાળી એ નથી હોતા જેમને બધું સારું મળે છે, પરંતુ ભાગ્યશાળી તો એ હોય છે કે જેમને જે પણ મળે છે તેને તેઓ સારું બનાવી લે છે. ગીતામાં લખ્યું છે કે જ્યારે માણસની જરૂરિયાતો બદલાઈ જાય છે ત્યારે તેની વાત કરવાની રીત પણ બદલાઈ જાય છે. ફાયદો સૌથી નીચે પડેલી વસ્તુ છે, લોકો તેને ઉઠાવતા જ રહે છે. હારે એ છે જે ફરિયાદ વારંવાર કરે છે અને જીતે એ છે જે કોશિશ હજાર વાર કરે છે. જે માણસને આપણે ખૂબ પ્રેમ કરીએ છીએ એ જ માણસ આપણો સૌથી વધારે ફાયદો ઉઠાવે છે, કારણ કે તે માણસ જાણે છે કે આપણી નબળાઈ શું છે. એટલા સમજદાર બનો કે કોઈને માફ કરી દો, પણ એટલા મૂર્ખ ના બનો કે દગો આપવાવાળા પર ફરીથી વિશ્વાસ કરી બેસો.
આશા ક્યારેય ના છોડતા, કાલનો દિવસ આજ કરતાં બહેતર હશે. જિંદગીમાં એ સ્તર સુધી પહોંચી જાઓ કે લોકો તમને ગુમાવીને પછતાય. જીવનમાં ક્યારે પણ કોઈની સાથે પોતાની તુલના ના કરો. તમે જેવા છો શ્રેષ્ઠ છો, કારણ કે ઈશ્વરની દરેક રચના સર્વોત્તમ હોય છે. પોતાને કોઈનાથી ઓછા સમજવા એ ઈશ્વરની રચનાનું અપમાન છે. માણસનું મન જ તેનો સૌથી મોટો દુશ્મન છે અને તેનો સૌથી મોટો મિત્ર પણ. જો મન તમારાથી જીતી જાય છે તો તે તમારો દુશ્મન બની જાય છે, અને જો તમે મનથી જીતી જાઓ છો તો તે તમારો સાચો મિત્ર બની જાય છે. જો કોઈ તમારી અવગણના કરી દે તો ખરાબ ના લગાડતા, કારણ કે લોકો હંમેશા પોતાની હેસિયત પ્રમાણે વસ્તુઓની અવગણના કરે છે. એવા લોકોની પાછળ ક્યારેય ના ભાગવું જે લોકોને તમારી કોઈ પરવા નથી. શ્રી કૃષ્ણ કહે છે, ભૂલ દરેક માણસથી થાય છે, પરંતુ ભૂલો સુધારવાનું કામ એ જ માણસ કરી શકે છે જે દિલનો ચોખ્ખો હોય છે અને સંબંધોને ગુમાવવા નથી માંગતો. જિંદગીનો સૌથી મોટો તમાચો કોઈના પર રાખેલી અપેક્ષા મારે છે. ક્યારેક ક્યારેક માણસ ના તૂટે છે, ના વિખેરાય છે, બસ હારી જાય છે. ક્યારેક પોતાનાથી, તો ક્યારેક કિસ્મતથી, તો ક્યારેક પોતાના લોકોથી. દરેક જિંદગીમાં પોતાને સમય જરૂર આપો, કારણ કે તમારી પહેલી જરૂરિયાત તમે પોતે છો. યાદ રાખજો કે જરૂર કરતાં વધારે સારા બનશો તો જરૂર કરતાં વધારે ઉપયોગ કરવામાં આવશે. સંબંધો ભલે ગમે તેટલા ખરાબ કેમ ના હોય, તેને ક્યારેય તોડવા નહીં, કારણ કે ગંદુ પાણી તરસ छिપાવવા કામ ના આવે, પણ આગ ઓલવવા કામ જરૂર આવે છે. જમાનો જ્યારે પણ મુશ્કેલીઓમાં નાખી દે છે ત્યારે પરમાત્મા હજારો રસ્તા કાઢી આપે છે. વિશ્વાસ કરવાવાળા કરતાં વધારે મૂર્ખ વિશ્વાસ તોડવાવાળો હોય છે, કારણ કે તે એક નાના સ્વાર્થ માટે એક સારા માણસને ગુમાવી દે છે. ભલાઈ કરતા રહો પાણીની જેમ, બુરાઈ પોતે જ કિનારે લાગી જશે કચરાની જેમ. જ્યારે કોઈ સમજે નહીં તો તેને સમજાવવાની જરૂર જ શું છે, અને જ્યારે કોઈ માને નહીં તો તેને બતાવવાની જરૂર શું છે? સાચા દિલથી કોઈ જરૂરિયાતમંદની મદદ કરીને તો જુઓ, જો દિલને શાંતિ ના મળે તો કહેજો. જેને જવું છે તેને જવા દો, તે જો આજે રોકાઈ ગયો તો કાલે જતો જ રહેશે. માણસને માણસથી દૂર કરી દેવાવાળી સૌથી પહેલી વસ્તુ જીભ છે અને બીજી વસ્તુ પૈસા છે. જેમને સપના જોવા ગમે છે તેમને રાત નાની પડે છે, અને જેમને સપના પૂરા કરવા ગમે છે તેમને દિવસ નાનો પડે છે. કોઈની આદત જોવી હોય તો તેને ઇજ્જત આપો અને કોઈની ફિતરત જોવી હોય તો તેને આઝાદી આપો. દરેક માણસમાં કોઈને કોઈ પ્રતિભા જરૂર હોય છે, પણ લોકો હંમેશા તેને બીજા જેવું બનવામાં નષ્ટ કરી દે છે. મોંઘા એટલા પણ ના બનો કે લોકો તમને બોલાવી ના શકે, અને સસ્તા એટલા પણ ના બનો કે લોકો તમને નચારતા જ રહે. ખામોશીઓ ક્યારેય બેઝુબાન નથી હોતી. અમુક દર્દ એવા હોય છે જે અવાજ સુધી છીનવી લે છે. આજકાલના લોકો તમારી એક ભૂલની પાછળ તમારી બધી સચ્ચાઈઓ ભૂલી જાય છે. જેટલું લોકોને સમજતા જશો એટલું જ એકલાપણું વધારે સારું લાગતું જશે. ખત્મ થઈ જશે એ સંબંધો પણ જેમને મળીને લાગતું હતું કે આ ઉમ્રભર સાથ આપશે. શ્રી કૃષ્ણ કહે છે, અહંકાર કોઈ પણ વસ્તુનો હોય, સર્વનાશ કરીને જ છોડે છે. ખાલી સમયમાં તો દરેક કોઈ વાત કરી લે છે. પ્રેમ તો ત્યારે હોય છે જ્યારે કોઈ તમારી સાથે વાત કરવા માટે પોતાનો બધો સમય ખાલી કરી દે છે.
બધું સરખું કરવાની રાહ જોશો તો બેઠા જ રહી જશો, પણ હિંમત કરો, જાતે ઉઠો અને પોતાની જિંદગીમાં બધું સરખું કરી દો. લોકો ઓળખવાનું જ ભૂલી જાય એ પહેલાં જ પોતાની ઓળખ બનાવી લેવી જોઈએ. કોઈ ફર્ક નથી પડતો કે લોકો તમારા વિશે શું વિચારે છે, ફર્ક તો એનાથી પડે છે કે તમે તમારા વિશે શું વિચારો છો. હાર એક શીખ છે જે પોતાને સુધારવાનો મોકો આપે છે. જિંદગીમાં જે પણ આપણે ઈચ્છીએ છીએ તે સરળતાથી નથી મળતું, પરંતુ જિંદગીનું એક સત્ય એ પણ છે કે જે આપણે ઈચ્છીએ છીએ તે સરળ નથી હોતું. બે પ્રકારના લોકો હોય છે આ દુનિયામાં. પહેલા એ જે નાની એવી મુસીબત આવ્યા પછી ડરી જાય છે, દુઃખી થઈ જાય છે, અને બીજા એ લોકો કે ભલે એમની જિંદગીમાં કેટલી પણ મુશ્કેલીઓ આવી જાય, પરંતુ તે હંમેશા ખુશ રહે છે, દરેક મુસીબતમાં પોતાને સંભાળી લે છે. એક એ હોય છે જેમની પાસે બધું હોય છે, પરંતુ તો પણ તે હંમેશા દુઃખી હોય છે, અને બીજા એ જેમની પાસે ભલે કંઈ પણ ના હોય, પરંતુ તો પણ તે હંમેશા ખુશ રહે છે.
તણાવથી માત્ર સમસ્યાઓ જન્મ લઈ શકે છે. જો સમાધાન શોધવું છે તો હસવું જ પડશે. શ્રીકૃષ્ણ કહે છે, જેવી રીતે હવા એક દિશામાં નથી વહેતી, સમય સમય પર બદલાતી રહે છે, એવી જ રીતે માણસનું નસીબ પણ સમય સમય પર બદલાતું રહે છે. એટલે સમય ખરાબ છે તો પરેશાન ના થાવ, બસ સાચા સમયની રાહ જુઓ, કારણ કે સમય જરૂર બદલાશે. યાદ રાખજો, જો ખરાબ લોકો માત્ર સમજાવવાથી સમજી જતા હોત તો વાંસળી વગાડવાવાળા ક્યારેય મહાભારત થવા જ ના દેત. જેટલી રાહ તે તમને કરાવી રહ્યા છે ને, સમય આવવા પર એટલું આપશે કે સંભાળી પણ નહીં શકો. પોતાની જિંદગીથી ક્યારે નારાજ ના થતા, કારણ કે એવા ઘણા લોકો છે જે તમારા જેવી જ જિંદગી જીવવાનું સપનું જુએ છે. કોઈ પણ નિષ્ફળ વ્યક્તિને પૂછશો કે તું સફળ કેમ નથી, તો તે બે કારણ આપશે: મારું નસીબ જ ખરાબ હતું અને મારી પાસે સમય જ નહોતો. કોઈ ભરોસો તોડે તો તેનો આભાર માનજો, કારણ કે આ એ જ લોકો હોય છે જે આપણને શીખવે છે કે ભરોસો સમજી વિચારીને જ કરવો જોઈએ. પોતાની જાત પર વિશ્વાસ કરો. તમારી અંદર કંઈક એવું છે જે દરેક અવરોધથી મોટું છે. ક્યારેક ક્યારેક સમયના પરિવર્તનથી મિત્ર પણ શત્રુ બની જાય છે અને શત્રુ પણ મિત્ર, કારણ કે સ્વાર્થ ખૂબ જ મોટો બળવાન છે. ચંદનનું ઝાડ આખા સંસારમાં પોતાની સુગંધ માટે ઓળખાય છે, પણ આ સંસાર હંમેશા ભૂલી જાય છે કે એ ચંદનના વૃક્ષ પર સંસારના સૌથી ઝેરી સાપ હોય છે. એટલે બહારથી અત્યંત મીઠું બોલવાવાળો વ્યક્તિ અંદરને અંદર શત્રુનો ભાવ પણ રાખી શકે છે. એટલે સમજી વિચારીને જ કોઈના પર વિશ્વાસ કરવો. જેમ કોઈ પથ્થરને જો સોનું બનવું હોય તો તેને ઘસાવવું પડે છે, તપવું પડે છે અને આગમાં બળવું પણ પડે છે. એવી જ રીતે એક સફળ વ્યક્તિ બનવા માટે તમારે અત્યંતથી અત્યંત કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. શ્રીકૃષ્ણ કહે છે, જો તમારા જીવનમાંથી ખોટો વ્યક્તિ નહીં જાય તો સાચા વ્યક્તિનું આગમન નહીં થાય. કોણ શું કરી રહ્યું છે, કેટલું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. વખત જરૂર આવે છે, પણ સાચા વખતે જ આવે છે, એટલે ધીરજ બનાવી રાખો.
જે લોકો તમારો મુકાબલો નથી કરી શકતા તે લોકો તમારાથી નફરત કરવા લાગે છે. મૂર્ખ લોકો સાથે ક્યારેય વિવાદ ના કરો. મૂર્ખ લોકો સાથે વિવાદ કરવા પર નુકસાન તમારું જ થશે. આવા લોકો સાથે દલીલ થવા પર તમારી કિંમત જ ઘટી જશે. એટલે જેટલું બની શકે એટલું મૂર્ખ લોકોથી દૂર જ રહો. ગુરુ પાસેથી જ્ઞાન શીખો, પિતા પાસેથી સંઘર્ષ શીખો અને મા પાસેથી સંસ્કાર. બાકી જે બચ્યું છે તે દુનિયા શીખવી જ દેશે. જ્યાં જેનું દાણું રહે છે, સમય તેને પોતાની પાસે બોલાવે છે. કોઈ કોઈના હકનું નથી ખાતું. માત્ર બે વસ્તુઓથી સંસાર બધા સંબંધો ગુમાવી દે છે, એક ગેરસમજ અને બીજું માણસનું અભિમાન. ભીડ હંમેશા એ રસ્તા પર ચાલે છે જે રસ્તો સરળ લાગે છે, પરંતુ એનો અર્થ એ નથી કે ભીડ હંમેશા સાચા રસ્તા પર ચાલે છે. પોતાના રસ્તા જાતે પસંદ કરો, કારણ કે તમને તમારાથી બહેતર બીજું કોઈ નથી ઓળખતું. મનથી વધારે ફળદ્રુપ જગ્યા કોઈ નથી, કારણ કે ત્યાં જે કંઈ પણ વાવવામાં આવશે તે વધે જરૂર છે, ભલે તે વિચાર હોય, નફરત હોય કે પછી પ્રેમ. ઇતિહાસ સાક્ષી છે, જેની બરાબરી નથી કરી શકતી દુનિયા તેની બદનામી કરવાનું ચાલુ કરી દે છે. ગુસ્સાનો સીધો સાધો અર્થ છે બીજાની ભૂલની સજા પોતાને આપવી. તિરસ્કાર અને અપમાન વારંવાર જો પોતાના લોકોથી જ મળે તો ત્યાંથી નીકળી જવું જ સૌથી શ્રેષ્ઠ વિકલ્પ હોય છે. સમય મનુષ્યના બનાવેલા માર્ગ પર નથી ચાલતો, મનુષ્યએ જ સમયના બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. આને જ નિયતિ કહે છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે પોતામાં બદલાવ કરવાને બદલે પરિસ્થિતિઓને બદલવાનો પ્રયાસ કરીએ છીએ. કર્મ જ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જ જન્મ્યો છે, વગર કર્મે કોઈ રહી નથી શકતું. મનુષ્યએ પરિણામની ચિંતા કર્યા વગર પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનારો દરવાજો છે. ક્રોધ કરવાથી વ્યક્તિનું મન અશાંત થઈ જાય છે. તે આવેશમાં આવીને ઘણીવાર પોતાનું જ નુકસાન કરી બેસે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્યએ ક્રોધ કરવાથી બચવું જોઈએ. કેટલો પણ ક્રોધ કેમ ના આવે, સ્વયંને શાંત રાખવાનો પ્રયાસ કરો. આ સંસારમાં આજે જે તમારી પાસે છે તે કાલે કોઈ બીજાનું હતું, પરમ દિવસે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જ જશો. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન પવનની જેમ ચંચળ હોય છે. આ મન જ છે જે મનુષ્યને કામ વાસનાઓ તરફ ભટકાવતું રહે છે. જો જીવનમાં સફળ બનવું છે તો મન પર કાબૂ કરવું ખૂબ જરૂરી છે. મનને વશમાં કરવાથી મગજની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે.
શ્રી કૃષ્ણ કહે છે, જે તમારો સાથ આપે છે તમે તેનો સાથ આપો અને જે તમને દગો આપે છે તમે તેનો ત્યાગ કરી દો. જે જગ્યાએ તમારું સન્માન ના હોય ત્યાં ક્યારેય જવું ના જોઈએ, નહીંતર લોકો તમને કમજોર અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ના હોય ત્યાં પાક ખરાબ થઈ જાય છે અને જ્યાં સંસ્કાર ના હોય ત્યાં નસલ ખરાબ થઈ જાય છે. એટલી જલ્દી દુનિયાની કોઈ વસ્તુ નથી બદલાતી જેટલી જલ્દી માણસની દાનત અને નજર બદલાઈ જાય છે.
ક્યારેય કોઈની સામે પોતાની સફાઈ રજૂ ના કરતા, કારણ કે જેને તમારા પર વિશ્વાસ છે તેને સફાઈની કોઈ જરૂર નથી અને જેને તમારા પર વિશ્વાસ નથી તે તમને ક્યારેય સમજશે જ નહીં. બુદ્ધિમાન લોકો ચૂપ રહે છે, સમજદાર લોકો બોલતા રહે છે અને મૂર્ખ લોકો દલીલ કરતા રહે છે. સપના અને લક્ષ્યમાં એક જ અંતર છે. સપનાઓ માટે વગર મહેનતની ઊંઘ જોઈએ અને લક્ષ્ય માટે વગર ઊંઘની મહેનત. વિચાર સારો હોવો જોઈએ, કારણ કે નજરનો ઈલાજ તો શક્ય છે, પરંતુ નજરિયાનો નહીં. તમે સ્વયંને સારા બનાવી લો, દુનિયામાંથી એક ખરાબ માણસ ઓછો થઈ જશે. સાથ ના નિભાવવાવાળાને તો માત્ર એક બહાનું જોઈએ, નહીંતર સાથ નિભાવવાવાળા તો છેલ્લા શ્વાસ સુધી સાથ નથી છોડતા. જિંદગીમાં એક વાત જરૂર યાદ રાખજો, કોઈ હાથમાંથી છીનવીને જરૂર લઈ જઈ શકે છે, પરંતુ કોઈ નસીબમાંથી નહીં. કોઈને કંઈક આપીને અભિમાન ના કર, શું ખબર તું આપી રહ્યો છે કે ગયા જન્મનું દેવું ચૂકવી રહ્યો છે? અભિમાની મનુષ્યનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. વિશ્વાસ ના હોય તો રાવણ, કૌરવ અને કંસને જોઈ લો. કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું નમી જવાથી જિંદગી ઓર સરળ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ભગવદ્ ગીતાને વાંચીને તેના પર અમલ કરે છે તેના બધા દુષ્કર્મોનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને ભાગી જશે. જેમ પવનના ઝાપટા નાવને ભટકાવી દે છે, એવી જ રીતે મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે તે મનુષ્ય મને અતિ પ્રિય છે. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે છે તો સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ અવશ્ય પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, કર્મ જ તમારી ઓળખ છે, નહીંતર એક નામના તો અહીંયા હજારો ઇન્સાન છે. સારા કર્મ કરવા છતાં પણ લોકો માત્ર તમારી ખરાબ વાતો જ યાદ રાખશે, એટલે લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ના આપો. કોઈને દગો આપવું એક દેવું છે જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ જરૂર મળશે. એક સારી નજર એ જ છે જે માત્ર પોતાની ખામીઓ અને બીજાના ગુણોને શોધે છે. ક્યારેય કોઈની સામે પોતાની સફાઈ રજૂ ના કરતા, કારણ કે જેને તમારા પર વિશ્વાસ છે તેને સફાઈની કોઈ જરૂર નથી અને જેને તમારા પર વિશ્વાસ નથી તે તમને ક્યારેય સમજશે જ નહીં. જીવનમાં ક્યારેય કોઈની સાથે પોતાની તુલના ના કરો. તમે જેવા છો શ્રેષ્ઠ છો. બધાને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે ફરીથી જીવન નથી મળતું. શ્રીકૃષ્ણ કહે છે, જે થવાનું છે તે થઈને રહે છે અને જે નથી થવાનું તે ક્યારેય નથી થતું. એવો નિશ્ચય જેમની બુદ્ધિમાં હોય છે તેમને ચિંતા ક્યારેય નથી સતાવતી. સારી દાનતથી કરવામાં આવેલું કામ ક્યારેય વ્યર્થ નથી જતું અને તેનું ફળ તમને જરૂર મળે છે. જિંદગીમાં સૌથી મોટી ભૂલ એ જ હોય છે જે ભૂલથી આપણે કંઈ શીખી નથી શકતા.
તમે આજે જે પણ કામ કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે પ્રાપ્ત થશે અને આજે જે તમારી પાસે છે તે તમારા દ્વારા કરવામાં આવેલ પાછલા કર્મોનું જ ફળ છે. કાન્હા કહે છે, જીવનમાં ક્યારેય મોકો મળે તો કોઈના માટે સારથી બનજો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. ઇન્સાન એટલે દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો. ઇન્સાન એટલે દુઃખી છે કારણ કે તે ઈશ્વરનો નથી માનતો. સમય આવવા પર બધાને મળે છે. સમય પહેલાંની ઈચ્છા જ દુઃખનું કારણ બને છે. તે મૂર્ખ છે જે પ્રેમને બકવાસ કહે છે. પ્રેમ આ સંસારનું મૂળ છે અને આનાથી જ સંસાર બન્યો છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડે છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્મિત થાય છે. જેવું તે વિશ્વાસ કરે છે તેવો જ તે બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધારે અને સમયથી પહેલાં ના કોઈને મળ્યું છે, ના ક્યારેય મળશે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરાતા નથી. શ્રીકૃષ્ણ કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મીનો કાળ બનતા શીખો અને પોતાના લોકો માટે ત્યાગ કરતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના એક ટીપા સમાન હોય છે. તેના પર કેટલું પણ અસત્યનું પાણી નાખો, તે હંમેશા ઉપર જ તરતું રહે છે. એ વ્યક્તિ પર ક્યારેય વિશ્વાસ ના કરતા જે તમને બીજાના રાજ કહે છે. બુદ્ધિ બધા પાસે છે. હવે ચાલાકી બતાવવી છે કે ઈમાનદારી, એ તો આપણા સંસ્કારો પર નિર્ભર કરે છે. પરંતુ ચાલાકી ચાર દિવસ જ ચમકે છે અને ઈમાનદારી જીવનભર ચમકતી રહે છે. પોતાની આર્થિક સ્થિતિને રાજ રાખવી જોઈએ. જો તમારી આર્થિક સ્થિતિ સારી છે તો લોકો તમારી પાસે ઉધાર માંગવા લાગશે અને જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો લોકો તમારું સન્માન નહીં કરે અને તમારો સાથ નહીં આપે. એટલે પોતાના સુખ અને દુઃખને પોતાના સુધી જ સીમિત રાખવા જોઈએ. પોતાના જીવનમાં ક્યારેય પણ ના કોઈને ખુશીમાં વચન આપો અને ના ક્રોધમાં ઉત્તર આપો અને ના દુઃખમાં ક્યારે નિર્ણય લો. કોઈ માણસ ભલે લાખ વસ્તુઓ જાણી લે, ભલે તે પૂરા જગતને જાણી લે, પરંતુ જો તે સ્વયંને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવી દે તો ખરાબ ના લગાડતા, કારણ કે તેઓ વાસ્તવમાં તમારી કિંમત નથી જાણતા. હંમેશા શાંત રહો. આનાથી તમે જીવનમાં પોતાને ખૂબ મજબૂત પામશો, કારણ કે લોખંડ ઠંડુ થવા પર જ મજબૂત થાય છે, પણ ગરમ થવા પર તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા કરું છું આપ લોકોને આ વિડીયોથી ઘણું બધું શીખવા મળ્યું હશે. આપણે મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.